મેટ્રો ફરી એકવાર દુર્ઘટના છે કોઈ થવા પામી ન હતી સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે કાદુરશાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાય છે જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે આટલી મોટી ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઉભા થયા છે ઇજાગ્રત શ્રમિક નિલેશની માતા કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળાએ જણાવ્યું હતું કે તેમના પુત્ર નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા ત્યાં માર્શલ તરીકે કામ કરે છે અને રોડ ઉપર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી રાખે છે તો કાદ્રશાની નાલ નજીક પિલ્લરનું કામ પૂરું થઈ ગયું હતું અને ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી આ દરમિયાન અચાનક એક બાદ એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા હતા જેમાં નીલેશભાઈને કમર માથા અને પગના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ છે જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ઈજા થઈ છે સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ હાજર હોવા છતાં તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર નથી જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે એ વ્હાઈટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે હવે એ લોખંની ઝાડવાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પહેર્યું છે પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી અમે કીધું કે તમે શું કરી શકશો હવે આટલું એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે કોન્ટ્રાક્ટ પર આખું છે તો કોન્ટ્રાક્ટ થી છે છે જવાબદારી તો બને કે નહીં બને એમની સાહેબ મારી મમ્મી એકલી છે હવે એમનું કઈ થઈ જશે તો જે કઈ છે તો મારો ભાઈ જ છે હવે એ લોકો જવાબ નહીં લેતા હવે અત્યારે જવાબ માંગે છે તે લોકો ભાગમ ભાગ કરે છે અત્યાર પણ સારવાર કશું થઈ નથી એ લોકોનું એમથી તેમને તેમથી તેમ દોરાવ્યા કરે છે હજુ સુધી કઈ થઈ નથી એમનું